જનતા ભરે ટેક્સ તો તંત્રના કામમાં કેમ વેઠ? બીમારી વધશે પછી તંત્ર જાગશે? ગોધરા નગરપાલિકાનું વહીવટી તંત્ર કઈ દિશામાં કામગીરી કરે છે તેની ચાડી આ દ્રશ્યો જ ખાઈ રહ્યા છે. શહેરના ખાડી ફળિયા વિસ્તારની આ તસવીર છે, જે ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કેદ થઈ છે. ગટરનું દૂષિત તેમજ વરસાદી પાણી ભરાતા ચોતરફ ગંદકી સર્જાઈ છે. જો કે સરકારી બાબુઓના પેટનું પાણી પણ ન હલતા સ્થાનિકોમાં નારાજગી જોવા મળી છે.
તો અહીં મેન પાઇપલાઇન આગળ મેન રોડ ઉપરથી જે અંદર આવે છે, એ ભૂગર્ભ લાઇન જે આપી છે બહાર, એના નીચે થઈને આવે છે. એ વારંવાર લીકેજ બી થાય છે. એનું એ પાણી લીકેજ પાણી બધું આ પીવાના પાણીના અંદર આવે છે. અહીંના લોકોને પીવાની પાણીની સમસ્યા બહુ જ મોટી છે. શું ખરાબ ગંદુ પાણી આવે છે, તેના કારણે અહીં નાના બાળકો છે, જે મોટા છે, ઘરમાં જે બુઝુર્ગ માણસો છે, ઘરડા છે, ઉંમરવાળા છે, એ લોકો બી બીમારીમાં સપેટાયા છે.
મહત્વનું છે કે આ વિસ્તારમાં શ્રમજીવી પરિવારના ભાઈ બહેનો રહે છે. મૂળ સમસ્યા એ છે કે નગરપાલિકા દ્વારા આપવામાં આવતું પાણી ઓછા ફોર્સ સાથે આવે છે અને તેમાં પણ દૂષિત પાણી આવતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સ્થાનિકોમાં સેવાઈ રહી છે.
અઠવાડિયામાં એક બે વાર પાણી આવે, પછી આવતું જ નથી પાણી. આવે તો ખરાબ પાણી આવે, ડોળું આવે, કલાક પછી ચોખ્ખું આવે, એ રીતના પાણી આવે છે. બહુ સમસ્યા છે. અમે બસ અમને પાણીની વ્યવસ્થા કરી આલો, પીવાના પાણી બદલે.
અમારે આ કુંડી છે અને આ નગરપાલિકાની કુંડી જે હતી અમે જાતે ઉઘરાઈને બનાવી છે. અને આ જે ગટર છે એ ગટરનું પાણી અંદર જમીને આવે છે. ખાલી ખરી કરીને અમે પાણી ભરીએ છીએ અને એ પાણીથી અમે ખાવાનું બનાવીએ છીએ અને છોકરાઓને ઝાડા ઉલટીને વામેટો ચાલુ થઈ જશે.
ચોમાસાની ઋતુ ચાલી રહી છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગના કેસો પણ બીજી તરફ વધી રહ્યા છે. ત્યારે અર્બન હેલ્થ સેન્ટરના હેલ્થ ઓફિસરનું શું કહેવું છે, હવે તે પણ જાણીએ.
અમારે અહીંયા ખાડી ફળિયા વિસ્તારમાં શરદી ખાંસીના, તાવના અને ઝાડા ઉલટી હમણાં જે રોગ ચાલે છે એના કેસ વધારે આવે છે. વાલીઓ તરફથી એવી જાણકારી છે કે પાણી જે હોય છે પીવાનું એમાં થોડું ડોળું આવે છે અને મિક્સ થયેલું હોય છે.
ઉલ્લેખનીય છે કે એક તરફ નલ સે જલ યોજના હેઠળ રાજ્ય સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, જેનો સદુપયોગ આવા વિસ્તારોમાં થાય તે પણ ખૂબ જરૂરી છે. નામદેવ પાટીલ, Gujarat First, Godhra.